Hello everyone, સ્વાગત છે આપ સૌનું Target GPSC યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણે ભારતનો ઇતિહાસ જાણવાના સ્ત્રોત ટોપિક ઉપર ચર્ચા કરી રહ્યા હતા અને હવે આપણે આજના સેશનમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ સરસ મજાના એવો ટોપિક, ભારતના ઇતિહાસ જાણવાના સ્ત્રોત જ. બટ જ્યાંથી આપણે અટક્યા હતા ત્યાંથી આપણે ફરીથી શરૂઆત કરીએ. ચલો, તો ભારતના ઇતિહાસ જાણવાના સ્ત્રોત ટોપિક એક્ઝામ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, બુકના દર્શન કરી લો અને પછી આગળ વધીએ. આ મારું નામ harshal જૈન અને સાત વર્ષ કરતાં વધુ ટીચિંગ એક્સપિરિયન્સ આ રિસ્પેક્ટિવ સબ્જેક્ટમાં અને આટલી એક્ઝામિનેશનમાં પોતે ક્લિયર કરી છે. અમારી એપ્લિકેશન સરળ પાઠશાલા તમે ડાઉનલોડ કરી શકો છો, જેમાં તમને free test, paid test, free course, paid course બધું ફ્રીમાં મળી રહ્યું છે. ફ્રી પીડીએફ પણ છે, જ્યાં તમને જીસીઈઆરટી, એનસીઈઆરટી, યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની ચોપડી પણ મળી રહે છે. સાથે ફેનકોલ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, જ્યાં તમે અમને અમે તમને લાઈવ ડાઉટ સોલ્વ કરાવીએ છીએ વિધાઉટ ટેકિંગ એની ચાર્જ, બરાબર? ફ્રી ઓફ કોસ્ટ છે, તમે અહીંયા લાભ લઈ શકો છો. સાથે યુટ્યુબ ઉપર ડેલી સાંજે સાડા છ વાગે તમારી માટે મોક ટેસ્ટ કે થિયરી આવશે, તો બને રહેવાનું મારી સાથે. ટેલિગ્રામ ચેનલની લિંક, ફેનકોલ એપ્લિકેશન લિંક અને સરળ પાઠશાલા એપ્લિકેશન લિંક, આ ત્રણેય લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં, કોમેન્ટ બોક્સમાં પિન કરેલી છે, તમે ત્યાંથી અમારી સાથે કનેક્ટ થઈ શકો છો, બરાબર? ટેલિગ્રામ ચેનલમાં તો ખાસ જોડાઈ જવાનું, બરાબર, જેથી કરીને તમને આવનારા જેટલા પણ લેક્ચર છે બધી નોટિફિકેશન મળી રહે. તો લાસ્ટમાં આપણે ચર્ચા કરી ગયા હતા વેદોની. વેદની અંદર આપણે વાત કરી ગયા હતા ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ, અથર્વવેદ. પછી આપણે વાત કરી ગયા હતા બ્રાહ્મણ ગ્રંથોની. પછી આપણે વાત કરી ગયા હતા ઉપવેદની. પછી આપણે વાત કરી ગયા હતા ઉપનિષદની, આરણ્યકની, વેદાંગની વાત કરી ગયા હતા. વેદાંગની વાત પછી કહ્યું તો ભાઈ કલ્પસૂત્ર ટોપિકથી આપણે નેક્સ્ટ ક્લાસમાં ચર્ચા કરીશું. તો કલ્પસૂત્રની વાત કરીએ તો સ્ત્રોત સૂત્ર, ગૃહ્ય સૂત્ર, ધર્મસૂત્ર અને શુલ્વ સૂત્ર, આમ ચાર પ્રકારના સૂત્રો છે. સ્ત્રોત સૂત્ર એવું કહેવા માંગે છે કે યજ્ઞ સંબંધિત નિયમોનો ઉલ્લેખ એમાં જોવા મળે. ગૃહ સૂત્ર ઘર છે, ઘર, ઘરને ગૃહ કહેવાય, તો માણસના સંબંધિત લૌકિક પારલૌકિક ફરજોથી સંબંધિત છે. ધર્મસૂત્ર that is સામાજિક, ધાર્મિક, રાજનૈતિક, બરાબર, તો ધા રા સા ફરજોનો ઉલ્લેખ છે, ધાર્મિક, રાજનૈતિક, સામાજિક. શુલ્વસૂત્ર યજ્ઞવેદીઓના સ્થાન અને નિયમોનું વર્ણન છે. સ્ત્રોત સૂત્ર છે યજ્ઞ સંબંધિત નિયમ અને શુલ્વસૂત્ર છે યજ્ઞ વેદી, જે યજ્ઞ કરવામાં આવે, બરાબર, એ વેદી છે એનું સ્થાન અને એના નિયમની વાત કરવામાં આવે છે. ઓકે, તો આ સૂત્રો વિશે આપણે વાત કરી ગયા. આ તમને જોડકામાં પ્રશ્ન પૂછી શકે છે, તો ધ્યાનમાં રાખજો આપ લોકો, એક્ઝામ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, ઠીક છે. નેક્સ્ટ વાત કરીએ છીએ પુરાણ.
પુરાણ ટોપિક એક્ઝામ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, બરાબર? આ જો હું વાત કરું તો મારી પોતાની પાસે પણ શ્રીમદ દેવી ભાગવત પુરાણ છે મારી પાસે અને લિંગ પુરાણ છે મારી પાસે, બરાબર? લિંગ પુરાણ છે, તો બંને મારી પાસે છે. અને આ પુરાણના એક એક પેજ તમે વાંચો તો તમને મજા આવે, આમ કે પ્રાચીન ઇતિહાસ આપણને જાણવા મળતો હોય. પુરાણની સંખ્યા ટોટલ અઢાર છે. કેટલી છે ભાઈ? અઢાર જેટલી સંખ્યા. આ સંખ્યા આપણને ખબર હોવી જોઈએ, નાનું બાળક હોય તો એને ખબર હોવી જોઈએ. ઓકે, સૌથી પ્રાચીન અને પ્રામાણિક મત્સ્ય પુરાણ છે. સૌથી પ્રાચીન અને પ્રામાણિક કયું છે ભાઈ? મત્સ્ય પુરાણ છે, તો તમારે ધ્યાનમાં રાખવાનું છે. ઓકે, પુરાણની રચના છે તે કોણે કરી? લોમહર્ષ ઋષિ અથવા તેના પુત્ર ઉગ્રશ્રવા દ્વારા કરવામાં આવી હતી. ઓકે, તો પુરાણની રચના વિશે પણ આપણને આઈડિયા આવી ગયો અહીંયા કે ભાઈ પુરાણની રચના કોણે કરી, તો યાદ રાખવાનું છે લોમહર્ષ ઋષિ અથવા તેનો પુત્ર ઉગ્રશ્રવાએ. મહત્તમ પુરાણની રચના છે ને કયા કાળમાં થઈ? ગુપ્ત કાળમાં થઈ. ગુપ્ત વંશ ભારતનો સુવર્ણ કાળ કહેવાય છે ગુપ્ત વંશ. ગુપ્ત વંશના સમયગાળા દરમિયાન છે તે મોટા ભાગના પુરાણની રચના થઈ છે. ઓકે, ભારતીય ઐતિહાસિક કથાઓનો સૌથી યોગ્ય ક્રમબદ્ધ વિવરણ પુરાણની અંદર જ આપણને જોવા મળે છે. ઓકે, તો આ પુરાણની ફર્સ્ટ સ્લાઇડ આપ લોકોને ડન છે. હવે આપણે વાત કરીએ છીએ અલગ અલગ પુરાણની. તો ગરુડ પુરાણ જે છે એ મૃત્યુ સમયે ગાવામાં આવે, that is એમાં એવું છે કે મૃત્યુ થઈ જાય અને પછી ગરુડ પુરાણને ગાવામાં આવે, મુક્તિ મળે એના માટેની એમાં બધી ચર્ચાઓ છે સરસ બને એવી. અગ્નિ પુરાણ, તો અગ્નિ પુરાણ છે એમાં અવતારની વાર્તા છે, સૃષ્ટિનું વર્ણન છે, વિષ્ણુ પૂજા કથા છે, અગ્નિ કાર્ય મંત્ર મુદ્રા આદિ લક્ષણો છે, સર્વદીક્ષા વિદ્યાના અભિષેક નિરૂપણ છે, મંદિર નિર્માણની વાતો છે. અગ્નિ પુરાણની અંદર આ વાતો છે. તમે અગ્નિ પુરાણ અને ગરુડ પુરાણ બંનેના ફોટો તમે અહીંયા જોઈ શકો છો. ઓકે, નેક્સ્ટ ચર્ચા આપણે આગળ તપાવીએ છીએ આગળના પુરાણમાં. તો નેક્સ્ટ છે સ્કંદ પુરાણ, સંક્ષિપ્ત સ્કંદ પુરાણ. સ્કંદ પુરાણ જે છે એ સૌથી મોટું પુરાણ છે, બરાબર? ભગવાન શિવના મહિમાનું વર્ણન છે, બાર જ્યોતિર્લિંગની ઉત્પત્તિનું પણ વર્ણન કરે છે આ જ સ્કંદ પુરાણ. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન પૂછાય, બાર જ્યોતિર્લિંગની ઉત્પત્તિનું વર્ણન છે તે કયા પુરાણમાં કરવામાં આવ્યું છે? સ્કંદ પુરાણમાં કરવામાં આવ્યું છે. ઓકે, ગીતા પ્રેસ ગોરખપુરની ચોપડી છે, બહુ સરસ છે, તમે એમ જોજો, મજા આવશે તમને વાંચવાની પણ. નેક્સ્ટ પુરાણ છે વિષ્ણુ પુરાણ, સરળ હિન્દી ભાષામાં, અને એના પછી છે મત્સ્ય મહાપુરાણ, રાઈટ? મત્સ્ય મહાપુરાણ છે. હવે વિષ્ણુ પુરાણ છે મુખ્યત્વે હિન્દુ ભગવાન વિષ્ણુને તેમના અવતાર ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાનો એક પુરાણ છે. તે કૃષ્ણના પાત્રનું વર્ણન કરે છે અને રામની વાર્તાનો પણ ટૂંકમાં ઉલ્લેખ કરે છે. મૌર્ય વંશ જે છે એનો ઉલ્લેખ વિષ્ણુ પુરાણમાં જોવા મળે. સૌથી નાનું પુરાણ જો કોઈ હોય તો એ છે ભાઈ વિષ્ણુ પુરાણ. સૌથી નાનું, સૌથી મોટું સ્કંદ પુરાણ, સૌથી નાનું પુરાણ છે તે વિષ્ણુ પુરાણ છે તે આવશે. મત્સ્ય પુરાણની જ્યારે વાત કરતા હોય તો ભગવાન વિષ્ણુના મત્સ્ય અવતારની વાર્તા આખે આખા મત્સ્ય મહાપુરાણમાં કરવામાં આવી છે. શુંગ અને સાતવાહન વંશ વિશેની ઇન્ફોર્મેશન જે છે એ આપણને મત્સ્ય પુરાણમાંથી મળે. જેમ મૌર્ય વંશનો ઉલ્લેખ વિષ્ણુ પુરાણમાં મળે, કારણ કે મૌર્ય વંશ જે છે બરાબર એ ભાગવત ધર્મના માનતા હતા, એમાં શિવ ભગવાનને પણ માનતા હતા, બંને માનતા હતા એ લોકો. પણ મૌર્ય વંશનો ઉલ્લેખ વિષ્ણુ પુરાણમાં જોવા મળે, શુંગ સાતવાહન વંશનો ઉલ્લેખ મત્સ્ય પુરાણમાં જોવા મળે. મત્સ્ય પુરાણ સૌથી પ્રાચીન પુરાણ છે ભાઈ. ઓકે, નેક્સ્ટ પુરાણની વાત કરીએ શ્રી વાયુ પુરાણ. વાયુ પુરાણમાં સંગીત, વેદની શાખાઓ, પશુપતિ યોગ, ભૌગોલિક મહત્વ અને બિહારના ગયા વિશેના પ્રકરણો જોવા મળે છે. ગુપ્ત વંશ વિશેની માહિતી મળે છે. બરાબર, વાયુ ગુપ્ત યાદ રાખવાનું, વાયુ પુરાણમાં ગુપ્ત વંશ વિશેની માહિતી મળે છે. ઓકે સર, ઠીક છે. નેક્સ્ટ વાત કરીએ છીએ આપણે આગળ તરફ, આગળના ટોપિકમાં. આગળ છે મહાકાવ્યો રામાયણ. બરાબર, આપણે એકની ચર્ચા કરીશું, બીજાની ચર્ચા આપણે નેક્સ્ટમાં કરીશું. મહાકાવ્યો રામાયણ છે એની જો વાત કરવામાં આવે, બરાબર, જસ્ટ અ મિનિટ, રામાયણ અને મહાભારત બેની ચર્ચા કરવાની છે. સ્મૃતિ ગ્રંથ. ઓકે, આપણે અહીંયા સ્મૃતિ ગ્રંથની ચર્ચા કરીએ અને મહાભારત રામાયણની નેક્સ્ટ ક્લાસમાં ચર્ચા કરીશું. સ્મૃતિ ગ્રંથની જ્યારે વાત કરતા હોય તો એને ધર્મશાસ્ત્ર પણ કહેવામાં આવે છે. બરાબર, કુલ અઢાર જેટલી સ્મૃતિ ગ્રંથ છે, પુરાણ પણ અઢાર અને સ્મૃતિ ગ્રંથ પણ અઢાર. સૌથી પ્રાચીન અને પ્રામાણિક જે છે તે ભાઈ મનુસ્મૃતિ પ્રમાણિત ગ્રંથ છે. આ મનુસ્મૃતિમાંથી શુંગકાળની જાણકારી મળે છે. નારદ સ્મૃતિ છે એમાં ગુપ્તકાળ વિશેની જાણકારી આપણને મળી આવે છે. બરાબર, તો આપણે બસ આજના અત્યારના ક્લાસમાં આટલું રાખીશું. આના પછી આપણે મહાકાવ્યો રામાયણથી શરૂઆત કરીશું નેક્સ્ટ ક્લાસમાં, જેમાં રામાયણ મહાભારત બંને ભેગી લેવાની છે, કારણ કે અલગ અલગ લઈશું તો ટોપિક થોડોક અલગ થઈ જશે, એટલે એના કરતા બેટર છે કે આપણે બધું ભેગું લઈ લઈએ એમાં. ઓકે, તો વધુમાં વધુ મિત્રો સુધી શેર કરો આ વિડીયોને, તમારે જોવાનો છે, મેક્સિમમ રિવિઝન કરવાનું છે. પ્લેલિસ્ટમાં જાઓ અને એમાં તમને Psi Constable એસટીઆઈ નામની પહેલી પ્લેલિસ્ટ જોવા મળે છે. ખાસ તમારા જે વોટ્સએપ છે, ટેલિગ્રામ છે, ઇન્સ્ટાગ્રામ છે, દરેક જગ્યાએ શેર કરો લિંકને. ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જવાનું, કારણ કે ટેલિગ્રામ ચેનલની અંદર જ તમને નોટિફિકેશન મળી રહે. મારો પર્સનલ નંબર હોય તો તમે હાઈ કરી શકો છો, તો હું તમને વોટ્સએપ ગ્રુપની પણ લિંક આપી દઈશ. ઓકે, મળીએ છીએ નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Take care, bye.
Thank you for watching this video. Subscribe, share, and like.